ગુરુ ગીતામાં ભગવાન શિવ બતાવે છે. બહુ બહુ ઝીણી નજરેથી આપ જોજો, ગુરુ ગીતા કારક વાંચજો. સ્વયં ભગવાન શિવના મુખમાંથી નીકળેલા શબ્દો. એક જ ગુરુ બધાને જુદી જુદી રીતે દેખાતો હોય તો ગુરુમાં ભેદ છે નહીં, આપણી આંખોમાં ભેદ. તમે ચશ્મા પહેરો એવી દુનિયા દેખાય ભાઈ. ચશ્માના કાચ કાળા હોય ને તો દુનિયા કાળી દેખાય. દુનિયા કાળી નથી, તારા ચશ્માના કાચ કાળા છે. તારી આંખો ફેરવી નાખ એટલે એ જ કાળું છે ને એમાં ધોળું દેખાવા માંડશે. કારણ કે એની નજરો જ એવી થઈ જાય છે, એને કાંઈ કાળું દેખાય જ નહીં. જે ગુરુચરણમાં બેહી ગયા હોય, જે હરિગુરુ સંતના ચરણમાં બેહી ગયા હોય, જેને મૂળ વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ હોય, એની આંખો હારી થઈ ગયા, એને પછી ક્યાંય કાળું દેખાય જ નહીં. ભરણ આંજી દીધા હોય પછી એની આંખો ન દુખે. તમને ખબર છે આપણા ગામડામાં પેલા ભરણ આંજતા આંખોમાં, સિમેન્ટ ફોલીને અંગૂઠા ઉપર લઈ અને પછી આંખોમાં આંજે, અને એ ભરણ જેને આંજી દીધા હોય ને એને જિંદગીમાં કોઈ દી આંખું દુખવા ન આવે. એમ ગુરુ મને તમને ભરણ આંજી દે ને પછી આપણને ક્યાંય કાળું દેખાય જ નહીં, પછી આપણને બધે ધોળું જ દેખાય. આપણે એવા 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 આવા ચશ્મા પહેરી લીધા છે કે આપણને બધે એમાં ખામી દેખાય. આમ છે ને આમ છોડો બધી માથાકૂટ, ખોટા પાપના અને ખોટા દોષના અધિકારી મત બનો. ગુરુના હજારો શિષ્ય હોય તો બધા હરખા જ હોય. એ ભાઈ, એના તમને હું કેટલાક દ્રષ્ટાંત દઉં. હું તમને પેથે પેથે તેલ નાખું, તમારી માં થઈને આવ્યો જેમ દીકરીને આમ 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 પેથે પેથે માં આમ તેલ કહે માથા દુખતા ઉતારે ને, એમ હું તમારી માં થઈને આવ્યો, તમારા પેથે પેથે તેલ કહું એટલે તમારા માથા ઉતરે. કસોળામાં તેલ લઈને ચાર આંગળા લઈને કહે આમ આમ. અને માતાઓ તમને તો ખબર હોય, બાપ માના ખોળાની બે ગોઠણની વસાડ માથું હોય, કસોળામાં તેલ હોય, આમ ચાર આંગળા લઈ અને પછી આમ આમ ઘહે, ઘહતા ઘહતા દીકરી હોઈ જાય, માના ગોઠણ ઉપર માથું રાખીને હોઈ જાય. એમ હું તમારી મા થઈને આવ્યો છું બાપ, તમારા તાળવામાં તેલ ઘહું ને એટલે તમારા માથા ઉતરી જાય ને તમને નિરાતની ઊંઘ આવે. આ કસોળા લઈને આવ્યા છે. આમાં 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 ખોપરેલ છે, આમાં દૂધીનું તેલ છે, આમાં બધા તેલ ભર્યા છે. આંગળા બોળી બોળીને ઘસવી તમને.
સદગુરુના ભાવમાં કોઈ દી ફેર ન હોય. માના ચાર દીકરા હોય તો મોટો દીકરો આખો રોટલો ખાતો હોય, નાનો દીકરો અડધો રોટલો ખાતો હોય, એનાથી નાનો હોય પોણા ભાગનો રોટલો ખાતો હોય, એનાથી નાનો દીકરો એ પા ભાગનો રોટલો ખાતો હોય. તો માં બધાના ભાણામાં, મોટાના ભાણામાં આખો મૂકે, નાના દીકરામાં અડધો મૂકે, પછી પા ભાગનો મૂકે. તો હું માને એ ત્રણે ચારે દીકરા ઉપર પ્રેમ નથી? ના, માને ખબર છે કે મારો મોટો દીકરો આખો ખાય છે અને નાનો અડધો ખાય છે. બાકી એણે ઘડ્યા એક જ તાવડીમાં અને જન્મ એક જ કોઠેથી દીધા, એમાં માના ભાવમાં ફેરફેર ન થાય. એને પીડા તો ચારે દીકરા વખતે હરખી જ થઈ હોય ને. કાંઈ મોટા દીકરાનો જન્મ થાય પીડા વધારે થાય? ના, એ તો નાના દીકરા વખતે એટલી જ પીડા થાય. માના પ્રેમમાં કે ભાવમાં ફારફેર ન હોય એમ સદગુરુ મને તમને કદાચ આપણા ભાવમાં ફારફેર હોય, આપણા ભાવમાં ફારફેર હોય, બાકી ગુરુને ખબર હોય કે આ અડધો જ રોટલો ખાઈ શકે એમ છે, આને આખો દેવું ને તો આ વમન થઈ જાય, આને ઉલટી થઈ જાય, એટલે ગુરુ આખા ન આપે, કંઈક બટકા આપે. હા, ત્યાં તો આપણે એમ કહીએ અમને ન દીધો એટલે પણ તમને નથી જીરવી શકો એમ, ફાટી જાઓ સીપડા ફાટે એમ. જોઈ જોઈને વરીએ વાતું બીબા વગર પડે નહીં બીજી ભાત્યું, ઓધા મારે મોલે આવજો દાસી જીવન. આપણે તો ઝટ લઈ લેવું. મેં કેટલાય વર્ષ મારા ગુરુના આશ્રમમાં વાળ્યું ને તારે હું એટલે પગ્યો, તારે માંડ માંડ આ ઠેકાણે પગ્યો. મેં મારા ગુરુના આશ્રમમાં વાસણ ઘહતો, વાસણ ધૂણા ઉપર ચા બનાવે તપેલી, ધૂણા ઉપર શાક. અને મારો ગુરુ તો તપેલું આપીને મને એમ કહેતા કે બેટા આમાં તપેલીમાં ડાઘ રહે ને તો તારામાં ડાઘ રહી જાય. હું આખી રાત તપેલું ઘહતો અને સવારે મારા બાપને બતાવતો, જો બાપ આમાં ડાઘ. બોલે ના બેટા આમાં ડાઘ નથી, બસ તપેલામાં ડાઘ ન હોય ને બેટા તો તારામાં કોઈ દી ડાઘ નહીં રહે, જા બેટા મારો આશીર્વાદ છે. આખી આખી રાત તપેલું ઘહતો. બહુ બહુ ઊંચી ભૂમિકા. સદગુરુને સમજતા શીખજો. એને ભલે તમે કાંઈ ન મૂકો, એને આપણે શું મૂકીએ કે ભાઈ, આપણે શું દઈએ કે એને? એક તુલસીનું પાન મૂકો અને એક ફૂલનું આમ આમ પાંદડી મૂકી દો ને આપણા ભીતરમાં ભાવ હોય ને તો ગુરુ આપણા ઉપર પ્રસન્ન થઈ જાય. અને કરોડો રૂપિયા મૂકો ને સોનાના ઢગલા કરો પણ ભાવ ન હોય તો.
રામ રામ કરો. પૈસાથી સાધુતા નથી મળતી, પૈસાથી ગુરુનો પ્રેમ નથી મળતો. ગુરુનો અને સંતનો પ્રેમ લેવા માટે તો આપણે લાયકાત લેવી પડે, અધિકારી થવું પડે. મને ઘણા કે બાપુ અમે અધિકારી છીએ. હવે બે હતા તને આવડતું નથી, હું અધિકારી? હા, પેલા તારા ગુરુ બે હતા શીખવાડ, પછી અધિકારી. અધિકારી છે, શેના અધિકારી? હજી અમે અધિકાર નથી લીધો ત્યાં તે લઈ લીધો. અમે પામી ગયા, સારું કર્યું પામી ગયા, પૂર્ણ થઈ ગયા તો સારું પૂર્ણ થઈ ગયા. અમારે તો અધૂરું રહેવું, પૂરું થવું જ નહીં. અધૂરા રહીને બાપ તો માલપા કોક નાખે, પૂરા થઈને હું કરવું? આ અધૂરા થઈ એટલે જ બકબક કરીએ છીએ. પૂરા થઈ ગયા હોય તો બે તમારે, આ તમે બધા પૂરણ છો, તમે પૂરણ પદને પામી ગયેલા છો, હું અધૂરો છું, બકબક કરું છું. અધૂરા રહેવામાં મજા છે. ઘડા છલકાઈ જાય, પૂરા થઈ જાય ને તો ઉપર થઈને વળી. તમને માતાઓ બધાને ખબર હોય, ચકલી ચાલુ કરો ને હેઠે ઘડો મૂક્યો હોય, પછી ઘડો આખો ભરાઈ જાય તો શું થાય? સલકાને વયું જાય ને. અધૂરા હોય તો માલપા ને માલપા રહે. હું તો કથાએ કથાએ અધૂરો થાવ. એ આઈને નામ નામ ભરતો જાય, ભરતો જાય, ભરતો જાય ને ઘડો ભરાઈ જાય ત્યાં પાછો ગાંધીનગર ખાલી કરતો જાય. એટલે હું તો આખી જિંદગી અધૂરો જ રહેવાનો. વળીને અમદાવાદ ને અમદાવાદથી વળી પાછી ગાંધીનગર, એ ઘડો અહીં ભરાય, ન્યા ઠલવું, ન્યા ભરાય, આમ ઠલવું. અને ઠલવવું જ પડે, ન ઠલવો ને બાપ તો માલપા આમ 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 લીલ બાજી જાય. ભરથરીએ ભેખ લીધો ને તારે પિંગલાએ આ શબ્દ કીધા છે. ભરથરી એમ આમ જ્યારે નીકળ્યા 92 લાખ માળવાનો ધણી ત્યાગ કરીને ગોરખનાથ બાબાની વાહે, ત્યારે એ વખતે પિંગલા એમ કહે છે, કાનદાસ બાપુ ભજન ગાતા એ જીસ દીન રાજા તારો એ જન્મ થયો, એ વાગે રૂડા નગારાને નિશાન. પરબનો મુંડિયો સાધુ કાનદાસ બાપુ દ્વારકા હાથમાં રામસાગર લઈને ગાતો હોય, એની જેવું કોઈ ગાયું નથી આ ભજન. પછી બધા ગાવા માંડ્યા, બાકી પહેલા વેલો ગાનાર કાનદાસ બાપુ. એ વાગે રૂડા નગારાને નિશાન રે, જોશીડા તેડાવો
આપણા શેરના.
માય રે, લીલુડા વઢાવું રાજા વાસડા
રે, લીલુડા વઢાવું રાજા વાસડા રે.
મોજું તમે માણો દીનાનાથ રે, દેખ રે ઉતારો
રાજા ભરથરી રે.
હવે ભરથરી જવાબ આપે, વેતારે નીર રાણી નીરમળા વેતારે નીર
રે, રાણી નીરમળા રે.
બાંધ્યા ગંદા હો જાય રે, જોગી રે સાધુ રાણી રમતા ભલા, દાગ નહીં લાગે દૂજો કોઈ રે, ભિક્ષા રે આપો ને
મૈયા પિંગલા રે,
ભિક્ષા રે આપો ને
મૈયા પિંગલા રે. હાલી જાય જોગીની જ માતું રે, ભિક્ષા રે દિયો ને મૈયા પિંગલા રે. હવે તો વિચારો રાજા ભરથરી રે.
બાંધ્યા ગંદા હો જાય, ભેગું થયેલું હોય અને જ્ઞાન, સત્તા, સંપત્તિ, પૈસો આ બધું વાપરે સારું રહે. પડ્યું પડ્યું કાટ ખાઈ જાય. એટલે અધૂરા રહેવા મજા છે. જેમ ભરાતું જાય એમ ઠલવતું જવું, ભરાતું જાય ઠલવતું.
ભગવાન રાઘવ ગુરુ ચરણમાં ગયા છે. અજમલજી મહારાજ બાળીનાથ બાબાના ચરણમાં બેઠા છે. નજર કરીને ઓળખી ગયા કે આજ અજમલ કાંઈક દુખી છે. કહે અજમલજી મહારાજે હાથ જોડીને કહ્યું છે કે તમારા જેવો સદગુરુ હોય પછી અમને શું ખામી હોય? સાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, સિર કે સિર પર હાથ પડે તે જગસે બડો હોય. ગુરુ ચરણમાં, સદગુરુ ચરણમાં ગયા પછી એકલા દુઃખ ન ગાવા, નકરા રોદડા ન રોવા. મરી ગયા, મરી ગયા, બાપુ આમ કરો, બાપુ આમ, એ નકરું રો રો ન કરવું. ગુરુ ચરણમાં ગયા, ગુરુ ચરણમાં ગયા પછી આપણને જેટલા સુખ હોય ને એ બધા પહેલા ગાવા. અમે સુખી છે, તમારા જેવો સંત અમારા ઉપર કૃપા કરે, અમારે શું ખામી હોય? આપણે તો ખોળા પાથરી પાથરીને આમ ફાટલી નોટું મૂકી મૂકીને રામાપીરને કે એ બાર બીજના ધણી, મારા દીકરાની વહુ આવી જાય, તે 10 રૂપિયાની ફાટલી નોટમાં રામાપીર વહુ આપે. હે, એની ચોળીમાં વહુ ભરીશ અને 10ની નોટ મૂકીને રામાપીર આપે. ફાટલી નોટ મૂકો તોય 10, પછી ફાટલી વહુ આવે ને એ. હા, એ તો જેવું ભાવ છે એવું ભગવાન બધાનું પૂરું કરે. એવું વહુ એવી મળે ને. ફાટલી એટલે મગજ વગરની, આટા ન હોય, આમ કાંઈ સારા ભાવથી મૂકે ને સારી વસ્તુ મૂકે તો આમ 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 ઇન્દ્રના ઘરની અપસરા જેવી મળે. ગુરુચરણમાં ગયા પછી સુખ પહેલા ગાવું. ધ્યાન દેજો બધા. મારા ને તમારો જે સદગુરુ હોય, જેને તમે માનતા હો, સદગુરુની પાસે ગયા પછી એકલું રોવું નહીં, હસતું હસતું જવું, પ્રફુલ્લ થઈને જવું, આમ પ્રમાદ છોડીને જવું, આળસ છોડીને જવું, હરખના હેતના હૈયાના હેતના ઉભરા લઈને જવું. 5 પાંડવોનો જન્મ થાય, ભગવાન વેદવ્યાસની પાસે અંબા અંબાલિકા એને આમ ગુરુની પાસે મોકલે ગુરુની પૂજા કરવા માટે. તો તમને ખબર છે ને, એક પાટા બાંધીને ગઈ તો એના આંધળા થયા.
થયા ને મહાભારતમાં કથા, ભગવાન વેદવ્યાસજીની પાસે એક કીર્તન કરતા કરતા ગયા તો એના વિદુર છે. એક બીકમાં ને બીકમાં ભયમાં ને ભયમાં ગયા તો એના રોગિષ્ઠ પાંડુ બન્યા. આમ આનંદથી જવું, પ્રફુલ્લિત. આપણને ક્યાં ગુરુ મારી નાખવાના? આપણે ગુના કર્યા છે એટલે બી છે, બાકી ગુના નથી કર્યા દાંત કાઢતા કાઢતા ન જાય. મારો બાપ મારા ઘરે આવ્યો છે, મારો સદગુરુ આવ્યો છે. આમ હૈયાના હેતના ઉભરા ક્યાંય હમાવા ન જોઈએ. અમારા સાધુમાં તો આવો નહીં. અમારો સદગુરુ જ્યારે આવે તેથી સાધક તેથી આમ આમ ગામ ધુવાડો બંધ કરે ને આમ આમ ધૂણાધારી પુરુષનો બોલાવે, કેમ કે મારો ગુરુ આવ્યા છે. અરે મારા સદગુરુ આવ્યા છે, ગામ ધુવાડો બંધ છે આજ, આ જે જે કાર કોકના ઘરે તો ઉછીના લાવીને આને ગામ ધુવાડા બંધ કરે. એટલે હું તમને ગામ ધુવાડા બંધ કરવાનું કહેતો નથી હો, પણ તમે એવું ન સમજતા. પણ હરખ આમ આપણા ઘરે આપણા સંતો આવ્યા છે, આપણા ઘરે આપણો બાપ આવે છે, બીતા બીતા આમ આમ જવા દો ને. સુખ એકલા આમ આમ ગાય લેવું બધું કે અમે સુખી છે, તમારી દયાથી ઘર સારું છે, દીકરા સારા છે. આજ મને મા મારો ઉતારો છે ને એ માં કહેતા હતા, ક્યાં ગયા બેઠા હતા. આજ બપોરે મારી પાસે માં આવ્યા, મને કહે બાપુ ભગવાનની બહુ દયા છે, મારા ચારે દીકરા સારા છે, ચારે દીકરાની વહુ સારી છે, મેં ચારે ધામની જાત્રા કરી. દાદાએ મને આમ બસ ગાડીમાં બેઠા હતા, મારે દાદાએ કીધું, પછી મેં થોડુંક કીધું તો દાદા બધું સારું હોય ને તો ખોટું બકબક ન કરવું, શાંતિથી બેહવું, નકર આ હારા છે ને એ બગડશે. મોઢે ઠપકાર્યું. મેં કીધું કાંઈ માથાકૂટ ન કરવી, તૈયાર રોટલી ને રોટલા મળે ને એ ખાઈ લેવું.